આજના કરંટ અફેર્સમાં દિવ્યાંગ વ્યક્તિઓ માટે સક્ષમ એપ. ભારતના ચૂંટણી પંચે સક્ષમ એપ લોન્ચ કરી છે, જે મતદાન નોંધણી અને દિવ્યાંગ વ્યક્તિઓ એટલે કે પીડબ્લ્યુડીએસ માટે ચૂંટણી સેવાઓની સુવિધા માટે રચાયેલ મોબાઈલ એપ્લિકેશન છે. એપ્લિકેશનનો ઉદ્દેશ્ય પીડબ્લ્યુડીએસને કસ્ટમાઇઝ સેવાઓનો પ્રદાન કરીને લોકશાહી પ્રક્રિયામાં તેમની સક્રિય ભાગીદારીની ખાતરી કરીને મતદાન પ્રક્રિયાને વધુ સુલભ અને સમાવિષ્ટ બનાવવાનો છે. નવી મતદાર નોંધણી. પીડબ્લ્યુડીએસ નામ, સરનામું, મોબાઈલ નંબર, રાજ્ય, જિલ્લા અને વિધાનસભા મત વિસ્તાર જેવી આવશ્યક વિગતો આપીને એપ દ્વારા નવા મતદારો તરીકે નોંધણી કરાવી શકે છે. હાલના મતદારોને સેવા. નોંધાયેલા મતદારો તેમના મતદાર ઓળખ કાર્ડ પર ઉલ્લેખિત તેમનો એપિક એટલે કે Electoral Photo Identity Card number પ્રદાન કરીને ચૂંટણી સેવાઓ માટે વિનંતી કરી શકે છે. બૂથ લેવલ ઓફિસર દ્વારા મુલાકાત. એકવાર નોંધણી થઈ જાય પછી બૂથ લેવલ ઓફિસર જરૂરી ઔપચારિકતાઓ પૂર્ણ કરવા માટે તેમના ઘરે પીડબ્લ્યુડીની મુલાકાત લેશે. સક્ષમ એપની મુખ્ય વિશેષતાઓ. એક્સેસિબિલિટી ફીચર્સ. એપ દ્રષ્ટિહીન વપરાશકર્તાઓ માટે વોઇસ સહાય, શ્રવણ ક્ષતિગ્રસ્ત વ્યક્તિઓ માટે ટેક્સ્ટ ટુ સ્પીચ કાર્યક્ષમતા અને વાંચન ક્ષમતા અને ઉપયોગિતા વધારવા માટે મોટા ફોન્ટ્સ અને ઉચ્ચ કોન્ટ્રાસ્ટ રંગો જેવી સુવિધાઓ પ્રદાન કરે છે. મતદાન મથકની માહિતી. વપરાશકર્તાઓ તેમના મતદાન મથક વિશે માહિતીને એક્સેસ કરી શકે છે. ફરિયાદ ફાઇલિંગ. એપ્લિકેશન પીડબ્લ્યુડીને ચૂંટણી પ્રક્રિયા દરમિયાન તેમને આવતી કોઈ પણ સમસ્યાઓ અંગે ફરિયાદ નોંધાવવાની મંજૂરી આપે છે. વ્હીલચેર અને પરિવહન સેવાઓ. પીડબ્લ્યુડી એપ દ્વારા ચૂંટણીના દિવસે વ્હીલચેર સહાય અને પિક અપ એન્ડ ડ્રોપ સુવિધાની વિનંતી કરી શકે છે. સબસ્ક્રાઇબ કરો વધુ ડેઇલી કરંટ અફેર્સ માટે Bhoraniya's Guidance Academy.